Welcome to Everything Gujarati channel. Gujarati ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ચાલો બાળકો, આજે આપણે એક વાર્તા વાંચીશું માઉસ વિશે. તો વાર્તાનું ટાઇટલ છે સુંદર માઉસની વાર્તા, The story of a beautiful rat. Okay. એક હતો માઉસ. માઉસને લાંબી પૂંછડી, કેવી મજાની પૂંછડી! માઉસ ભાઈ તો મુંબઈમાં રહે. એ હોટલોમાં, દુકાનોમાં, ઘરોમાં ઘૂસે. એ ખૂબ ખૂબ ખાઈને લહેર કરે. હા ભાઈ, માઉસનું નામ તો સુંદરભાઈ હો. સુંદર માઉસ રોજ વિમાનને જુએ ને રોજે રોજ વિમાનનો કાન ફાડે તેવો અવાજ સાંભળે. સુંદર માઉસ ભારે બળવાન, એ કદી એ ડરે નહીં. એકવાર એ ગુપચુપ કરતો વિમાનમાં ઘૂસી ગયો. વિમાન તો ભાઈ ઘર કરતું ઉડ્યું આકાશમાં. સુંદર તો વિમાનના એક ખૂણે લપાઈને બેઠો. એને થયું કે કોઈ જોઈ જશે તો આવી બન્યું સમજો. પણ એમ કંઈ સુંદર માઉસ પકડાય ખરા? એ તો વિમાનની સાથે પહોંચી ગયો છેક દૂર દૂર લંડનમાં. લંડનમાં સુંદરને એક વ્હાઈટ ઉંદર મળી ગયો. આ લંડન શહેર છે, એના અંદર આ સુંદર માઉસ છે અને આ વ્હાઈટ બીજો માઉસ એને મળી ગયો ઉંદર. ઓકે. સુંદરભાઈ કાળા ને લંડનના ઉંદરભાઈ ધોળા. એ બંનેની દોસ્તી જામી ગઈ. લંડનમાં ખૂબ ખૂબ ફર્યા. લંડનમાં ખાધું પીધું ને લહેર કરી. લંડનમાં ઠંડી ખૂબ પડે. વ્હાઈટ ઉંદરે સુંદરને પહેરવા માટે ગરમ કોટ આપ્યો, ગરમ ગરમ કોફી પીવડાવી, ટેમ્સ નદી બતાવી, રાણીના મહેલમાં લઈ ગયો. મહેલમાં બંને જણ ખૂબ જલસા કર્યા. સુંદર માઉસને લંડનમાં મજા મજા પડી ગઈ. એક દિવસ એ વ્હાઈટ ઉંદરની સાથે ફરવા નીકળ્યો. એણે એરોડ્રમ પર વિમાન જોયા. ઓહોહો, વિમાન તો કેટલા બધા ઉતરે ને આભમાં ઊંચે ઊંચે ઉડી જાય. સુંદર માઉસે કોટમાંથી મોબાઈલ ફોન કાઢ્યો. મમ્મીને ફોન કરીને કીધું, મમ્મી, મારી ચિંતા ન કરીશ હો. હું લંડનમાં રહું છું, લોલીપોપ ને ચોકલેટ ખાઉં છું. હું તો છે ને લંડનમાં લીલા લહેર કરું છું હો. અરે આ શું મમ્મી, તું રડે છે?
પપ્પાએ ધરાઈને ખાતા નથી. લો તો લ્યે, હું આવ્યો, હું આ આવ્યો. સુંદર માઉસે વ્હાઈટ ઉંદરને ભેટીને આભાર માન્યો. પછી પછી શું? એણે તો દોટ મૂકી ને ગુપચુપ ગુપચુપ કરતો વિમાનમાં જઈને બેસી ગયો. વિમાન તો ઉડ્યું ધર ને આંખ મીચીને ઉઘાડો ત્યાં તો ઘર આવ્યું ઢુકડું. સુંદર માઉસની મજાની પૂંછડી સુંદર માઉસની મજાની પૂંછડી, એની લાંબી લાંબી પૂંછડી. સુંદરે મૂછ મરડી, જોયું ને મમ્મી, બંદા કેવા બળવાન? સુંદરે પૂંછડી હલાવી, જોયું ને પપ્પા, બંદા બેસીને આવ્યા વિમાનમાં ને લાવ્યા કોટના ખિસ્સા ભરી ભરીને બદામ ને ચોકલેટ. હે હે, મજા પડી ને? કેવી હતી વાર્તા સુંદર માઉસની? તમને ગમી ને? તો શેર કરવાનું અને ભૂલશો નહીં.